તો યાત્રાધામ પાવાગઢ ખાતે જૈન સમાજના તીર્થકરોની પૌરાણિક મૂર્તિઓ સ્થાપિત હતી, જ્યાં અસામાજિક તત્વો દ્વારા જૈન સમાજના તીર્થ તીર્થકરોની પૌરાણિક મૂર્તિઓને ખંડિત કરવામાં આવી હતી, જેને લઈને ગુજરાત સહિત દેશમાં અલગ અલગ પ્રદેશોમાં વસતા જૈન સમાજના લોકોની લાગણી દુભાઈ હતી. જો કે અલગ અલગ વિસ્તારોમાં જૈન સમાજ દ્વારા રેલી સ્વરૂપે આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆતો પણ કરવામાં આવી હતી. ત્યારે ગુજરાત સરકાર દ્વારા પણ મૂર્તિઓ નવેસરથી પ્રસ્થાપિત કરવા માટેનું સમાધાન કારણ વલણ અપનાવવામાં આવ્યું હતું. મહત્વનું છે કે જૈન સમાજ દ્વારા આંદોલનની સમિતિ લેવામાં આવી છે. જો કે આજે હિંમતનગર ખાતે જૈન સમાજના લોકો દ્વારા હિંમતનગરના ટાવર ચોક ખાતે એકઠા થઈને રેલી સ્વરૂપે જિલ્લા બહુમાળી કચેરી ખાતે પહોંચ્યા હતા અને જ્યાં નિવાસી અધિક કલેક્ટરને અભિવાદન પત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તેમજ જૈન સમાજની અલગ અલગ માંગણીઓ સાથે આજે તેઓએ અભિવાદન પત્ર રજૂ કર્યું હતું, જેમાં પાવાગઢ ખાતે રાજ્ય સરકાર દ્વારા નવીન જગ્યા ફાળવણી કરવામાં આવે અને ત્યાં જૈન સમાજના તીર્થકરોની મૂર્તિઓ પ્રસ્થાપિત કરવામાં આવે, એ સાથે જ એ જિલ્લા એ જિનાલયની જૈન સમાજના જ લોકો દ્વારા વહીવટ કરવામાં આવે, સાથે જ જૈન સમાજના સાધુ સાધ્વીઓ પગપાળા રોડ પર વહન કરતા હોય ત્યારે અવારનવાર અકસ્માતો થતા હોય છે, જેને લઈ અકસ્માતના નિવારણ માટે પ્રોટેક્શન પૂરું પાડવા માટેની પણ આજે જૈન સમાજ દ્વારા માંગણી કરવામાં આવી હતી. તો મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો ટાવર ચોક ખાતે એકઠા થયા હતા અને રેલી સ્વરૂપે અભિવાદન પત્ર આપ્યું હતું.
અમારા જૈન તીર્થ પાવાગઢ એમાં જે પ્રતિમા જો પ્રતિમાજીઓ રોડ ઉપર મૂકવામાં આવેલી હતી, એને ડેરી બનાવીને એને કોઈક તત્વોએ ઉખેડી અને બહાર ફેંકી દીધેલી. હવે જૈન પ્રતિમા હોય એ તો એક અમારો આસ્થાનો વિષય છે, એને આવું અપમાનજનક કૃત્ય કરવામાં આવ્યું હોય એ જૈનો સહન કરી શકે નહીં ક્યારે. અને એ સ્વરૂપે જોતાં જૈન સમાજે ખૂબ સુરતમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરી અને રેલી પણ કાઢેલી અને પ્રવચનો પણ થયેલા. હવે હર્ષભાઈ સંઘવીએ આમાં રસ લઈ અને ગઈકાલે રાત્રે એની સોલ્યુશન લાવી અને પ્રતિમાજીઓ તો જે તે સ્થળે પધરાવી દીધી છે, પરંતુ હજુ અમારી માગણી કે ભાઈ અમને આ જમીન, આ જ્યાં પ્રતિમાઓ વર્ષોથી બે બેથી અઢી હજાર વર્ષ પહેલાંથી એ જે જગાએ પ્રસ્થાપિત થયેલી છે એ જમીન અમને ફાળવવામાં આવે, અમે નવી ડેરીઓ બનાવી અને એનું સંચાલન અમે કરીએ એવા સરકાર ઓર્ડર કરે અને જે લોકોએ આ કૃત્ય કર્યું છે એને એની ધરપકડ કરી અને જેલ ભેગા કરવામાં આવે.